જય માતાજી, જય દ્વારકાધીશ દોસ્તો. વાગ્યા સવારના 8 અને આપણે નીકળી ગયા ડ્યુટીએ જવા માટે. ટાઈટ તો હે આવી જાય થોડી ઘણી. કામ કરતો ને ત્યાં બાયણે નીકળ્યો તો જોયું તે ઓલી ત્રણ ચકલી વળી પાછી એવી આવી કંઈક ગોતવા હાટું. ખબર નહીં હવે રોજ રોજ હું ગોતતી છે. હેલો દોસ્તો, વાગ્યા હતા બપોરના 1 અને આપણે જઈએ છીએ ઘરે જમવા માટે. આપણે પહોંચી ગયા ઘરે. જોઈ હું બન્યું હતું એ જમવામાં. મેડમને ખબર નથી, બાજુમાં આવીને ઊભા રહી ગયા તો જોઈ. હા, હવે જોયું, છોલેની સબ્જી હતી હો. લાગ્યું તેવું, પછી જોઈ ખોલીને એટલે હું ખબર પડે હું હે એમ. હા ના ભાઈ, છોલેની જ સબ્જી હે. હાલો તો આપણે ખાઈ લઈ શાક ને રોટી અને છાશ ને ડુંગળી, ને પછી નીકળી ગયા 4 વાગે આપણે ડ્યુટીએ જવા માટે. અંધારા જેવું થઈ જાય હો 4 વાગે થાય ત્યાં. જો આવું કંઈક વાતાવરણ હોય, સાંજના 6 વાગ્યા ને એવું થઈ જાય. ડ્યુટીએથી આવતા રહીએ ઘરે અને ત્યાં આપણે ગેટ આગળ ભેગો થઈ ગયો પાર્સલ વાળો. એક આપણે મંગાવ્યું હતું પાર્સલ, ફ્લિપકાર્ટમાંથી મંગાવેલું હોય. આપણે મેડમને આપી, હાલો શું કરે જોઈ, પછી આપણે એને પાર્સલ આપી. તો ખાવાનું બનાવે છે. લ્યો, મેડમને દઈ દીધું પાર્સલ. તો ફાવી નથી દેતા મેડમ, એટલે એનું જ કામ કરે. બોલ, કીધું કાંઈ નહીં, લેવું એટલે ન લેવું ન લે, તો લઈ લીધું. પછી પાછું શાક બનાવવા માંડી. તો આપણે કરી દીધું પાર્સલનું Unboxing. જોઈએ હવે હું એ અંદર એમ. જ્યાં આપણે આ Body wash મંગાવેલું હતું કોફીનનું, એવું એ સાબુની જગ્યાએ આ લિક્વિડ ટાઈપનું આવે, સારું આવે, સુગંધ ને મસ્તીની આવે આની. પછી એ જમવામાં બની ગઈ ખીચડી હતી, ડુંગળીનું શાક હતું, રોટલો ઘી ચોપડેલો ને દૂધ. એ ખાઈ લઈ કીધું થોડુંક, અને પછી નીકળી ગયા ખાધેલું પચાવવા હાટું. આપણે રાતના વાગ્યા હતા 12 અને આપણે જવાનું હતું ડ્યુટીએ. હા, રોડ ખાલે ખાલી હો. સવારના 4 વાગ્યા, પહોંચી ગયા ઘરે. જો ભાઈ, આવી રીતના જવું પડે ભાઈ, આટલું જાડું જાકેટ પહેરીને.